રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજે અમે જઈએ છે, મહેમાન આવે છે તેડવા માટે એરપોર્ટે, London લુટોન એરપોર્ટ. નીકળ્યા છે અમારે ઘરેથી, જાશું અહીંયાથી લિંકન, લિંકનથી લેસ્ટર, લેસ્ટરથી કેટરિંગ અને કેટરિંગથી લુટોન એરપોર્ટ. તો ચાલો, કોણ આવે છે તેડીએ અને બતાવીએ તમને. અને રસ્તામાં જો મસ્ત મસ્ત અહીંયાના ગામડાઓ આવે છે, એ પણ જુઓ કેવા હોય છે ઇંગ્લેન્ડના ગામડાઓ, રસ્તા બધું જુઓ ભાઈ. ઇંગ્લેન્ડ તો ઇંગ્લેન્ડ છે, ભારત તો ભારત છે, પણ ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ છે. તો મિત્રો, અમે આવી ગયા છે હવે લેસ્ટર. જુઓ છો, અહીંયાથી દેખાય છે લેસ્ટરનો બોર્ડ. અને હમણાં સિટી સેન્ટરમાં જાશું, બકાલું લેશું અને પછી આગળ. મિત્રો, અહીંથી ચાલુ થાય છે મિની ઇન્ડિયા મેલ્ટન રોડ. આ છે મેલ્ટન રોડ. પ્યોર કાઠિયાવાડી કે તો કાઠિયાવાડી, જે કે બધું અહીંયા મળે આપણું, એમ કે બધું, બધું એટલે બધું ગુજરાતીઓ મળે, આપણું મળે, જમવાનું મળે, કપડાં મળે, બધું A to Z. એને કહે છે મેલ્ટન રોડ, મિની ઇન્ડિયા. હા, એ ગાંધીજી બાપુનું પુતળું છે અહીંયા આ બાજુ જો અહીંયા. અમે આવી ગયા છે થોડુંક શોપિંગ કરવા અહીંયા લેસ્ટરમાં. એરપોર્ટે જઈએ ને પહેલાં મેં કીધું થોડુંક શોપિંગ કરતા જઈએ ઘર માટે, તો ફટાફટ શોપિંગ કરી લઈએ. અહીંયા છે ને એક એકમાં ને 50 દસિયામાં, 99 દસિયામાં ફ્રૂટ તો જોવો, ગમે તે તમે લઈ લ્યો. અને પાછું શું છે કે જેટલી વધારે દુકાનોના એટલું વધારે ફાયદો, જેટલી કોમ્પિટિશન ચાલે એમ. બધું સસ્તું સાફ ફ્રૂટ ને અહીંયાના પગાર પ્રમાણે છે ને બધું સસ્તું કહેવાય એમ બધું. જુઓ છો, આમ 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 ફ્રૂટની તો ઢગલા બંધ છે. કેટલા ફ્રૂટ તમને બતાવું, કારણ કે હું લેતોય જાઉં ને એકસાથે બતાવું એટલે થોડુંક અઘરું છે, પણ બહુ બધું છે એમ. હા, તો દાડમ છે, ત્રણ દાડમ મળે 1.69માં, ત્રણ દાડમ બરોબર. 1 પાઉન્ડ ને 69માં ત્રણ દાડમ. દાડમ એ મસ્ત હોય, ખબર નહીં કચ્છના હોય કે ક્યાંના હોય, કે જો ક્યાંના છે તમને કોઈને ખબર હોય તો. હાલો તો ફટાફટ લઈ લઈએ. તો મિત્રો, અમે હવે બધું લઈ લીધું છે અને લઈને નીકળી ગયા છે. લેસ્ટરથી કેટરિંગ જવાનો રસ્તો છે ત્યાં. ચાલો તો જુઓ મસ્ત મસ્ત લેસ્ટર.
અને લેસ્ટર પછી કેટરિંગ. ભાઈ ઘરે બેઠીને તમે બધા જોઈ શકો હું કેવું છે અહીંયા બધું. બકાલું ને બધું લઈ લીધું. બહુ ભીડ હતી બકાલામાં લેવામાં પણ, અને બકાલું પણ એટલું બધું ફ્રૂટ ને બકાલું ને, એટલે થોડીક વાર લાગી, પણ ફટાફટ હવે. તો આ મિત્રો અહીંયાનું રેલવે સ્ટેશન છે, લેસ્ટરનું રેલવે સ્ટેશન. અહીંયા બહુ ટ્રેન ભાગ્યે જ જોવા મળે. અને આ રસ્તો આમ સિટીમાં થઈને હવે જાય છે કેટરિંગ બાજુ. હોય બધું બધું બિલ્ડિંગો ને બધું આમ ચોખ્ખાઈ ને બધું રૂલ્સમાં હાલે છે. એટલે બધું વાહ ભાઈ વાહ. બધા પાસે ગાડીઓ અહીંયા, બધા પાસે જોબ. મેન તો શું કારણ છે કે બધા પાસે કામ છે. કામ હોય ને એટલે બધા પાસે ગાડીઓ હોય એમ. ગાડીઓ સામાન્ય છે અહીંયા, ગાડીઓ તો જોઈએ, નહીંતર હું ગાડી વગર અહીંયા ક્યાંય જવું બહુ અઘરું થઈ જાય એમ. વરસાદ પડે, ઠંડી પડે એટલે ગાડી જોઈએ એમ કે બાઇક તો ખાલી 2-3 મહિના ચાલે, બાકી વધારે બાઇક અહીંયા ચાલે નહીં.
ઇંગ્લેન્ડ સાયકલ ને આને ગાડી.
હા, તો આ છે લેસ્ટર બધું. જો મસ્ત આ બાજુ પાર્ક છે રાઈટ સાઈડમાં, આ બાજુ બહુ મોટું બધું પાર્ક છે અહીંયા સિટી સેન્ટર ને વચમાં. ઓ અહીંયા તો મેરા જેવું છે કંઈક. ઓ મિત્રો જોવો યુકે નું વેધર જુઓ, અચાનક જ કાંઈ નતું, એકદમ મસ્ત વાતાવરણ હતું. પણ અહીંયા એમ કહેવાય છે કે વેધર, વર્ક અને વાઇફ ક્યારે બદલી જાય, ક્યારે ફરી જાય, કાંઈ નક્કી નહીં. એવું જ થયું અત્યારે અમારી સાથે, કાંઈ નક્કી નતું ને અચાનક જ ધોધમાર આવી ગયો એમ, પવન ને પાંદડા ને ઓ my God.
ઘડીક વારમાં થઈ ગયો. આ બિચારા હાલે ગયા તા ઠરે કે કઈ નહીં.
આ બિચારા જોવો જાય છે હાલીને, એને ખબર નતા કે ઘરેથી નીકળ્યો ત્યારે પાછા ઘરે પૂગશું ત્યારે ભીંજાઈને પૂગશું કે કોરે કોરા પહોંચશું, બરોબર. એટલે જોરદાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે.
પાછો આનો મેં તો ભૂલી ન કે ટાઈટ બહુ લાગે.
અને આજે એવું કઈ મેનુ છે ને, અહીંયા દરરોજ એ કહી દે છે કે ભાઈ મેં આજે આવશે, પણ આનું કઈ કહેલું નતું કે મેં આવશે, આ એમને એમ આવી ગયો છે વગર કીધેલે. અને એકદમ જોરદાર વરસાદ એમ, આવો તો ક્યારેય જોયો નથી
બહુ ટાઈટ લાગે.
એટલો એવો આવે છે એમ. નહીતર વરસાદ હોય પણ આ તો કંઈક અલગ પ્રકારનો આવ્યો એમ, જબરજસ્ત અચાનક જ એમ.
સેજ નો આવે તો સારો નતો.
હા, સેલ આવી ગયો ને અમારે ને આમ પોરબંદર બાજુ સેલ આવે, વરસાદ આવે ને એટલે, પણ અહીંયા સેલ બેલ ના આવે. અહીંયા તો શું છે કે
આવો હાંજે તો મંડે તો આમાંય આવે.
હા, હવે જોઈએ આ પાછું શું છે કે ખરવડું આમ ઉતરે. હવે અહીંયા કઈ નથી, લ્યો બોલો, જોવો એટલી જ વારમાં જોવો કેટલું બધું હવે છે, પણ એમ કેટલો નહીં, પણ ત્યાં બહુ હતો એમ. હવે આગળ જોઈએ ક્યાં સુધી છે ઈ.
ઘરે ધીરો પડ્યો ને આવ્યો.
હા, ધીરો પડે ને આવે, ધીરો પડે ને આવે. અહીંયા છે ને હવે તો કાયમ આવી રીતે જ રહેશે. બસ આજ છેલ્લો આ આગળનો વિડીયો તમે જોયો ને એમાં તડકો ને એ બધું છેલ્લું છેલ્લું છે.
અરે કે પડી છે.
હવે તો બહુ ભાગ્યે અહીંયા એને જોવા મળે એમ. જો ત્યાં જ હતો મોટે મોટે સાથે પાછો, હવે અહીંયા પાછો એટલો બધો નથી એમ. અહીંયા તો હવે બિલકુલ નથી.
ધીરો પડે તો
લ્યો જોવો જોઈએ, લ્યો
ના તો એ થયું કે સાહેબ નાખી આવ્યો.
કોઈ કહે કે આવું હોય, જોવો આવ કાંઈ નથી એમ, તાલિયા ઝાટક. વિચાર કરો જોઈએ કેવો આવ્યો જોયો ને. વાદળું છે ને એક જગ્યાએ તૂટી પડ્યો, એવી રીતે ભગવાન પણ છે ને એક જગ્યાએ વરહી પડે એમ. ભગવાનની કૃપા આવી રીતે થાય. ભલે પાડોશીના અહીંયા જો પાડોશીને કઈ નથી, ઓલા બાજુવાળાને લેલમ સેલમ કરી દીધા હાવ. એટલે આવી છે ને ભગવાનની કૃપા આવી હોય, થાય ના એની ઉપર થાય.
હા.
જુઓ એટલી ઘડીમાં તો પાછો તડકો નીકળી ગયો એકદમ, એમ થાય કે ક્યારે કંઈ હતું જ નહીં એમ. એવો આવું છે. આ બાજુ ગાયો છે, મસ્ત મસ્ત છે. અહીંયા આવી જગ્યા હે ને ગાયોની બહુ છે અહીંયા. કેટરિંગ મસ્ત ગામ છે કેટરિંગ હો, જેમ નામ કેટરિંગ એવું ગુણ છે કેટરિંગમાં. મસ્ત એમ એકદમ શાંતિ, કોઈ માણસ નહીં, કંઈ નહીં, રહેવાનું એકદમ બધા એમ કે સારા સારા માણસો બધા રહીએ એમ કે બધી જગ્યાએ સારા માણસ જ છે. પણ અહીંયા કોઈ એમ કે આમ રસ્તા ઉપર કોઈ નહીં કે એવું નહીં, એમ એકદમ શાંતિવાળી લાઈફ એમ. તો ચાલો અમે જઈએ આગળ. તો અમે ગયા હતા અહીંયા રસ્તામાં ખોટી થયા હતા. અમારા સુભાષભાઈ છે એને ઘરે ગયા હતા, બપોરા કર્યા, બહુ મજા આવીને હવે જઈએ છીએ મહેમાનને તેડવા એરપોર્ટે. સાંજે 7 વાગ્યાનું પ્લાન છે. ચાલો મળીએ એરપોર્ટે અને મહેમાન સાથે. કોણ આવે છે ભાઈ મહેમાન?
સીતારામ.